Gir Somnathના S P Jaidipsinh Jadeja દ્વારા એક સાથે બ્યાસી પોલીસ કર્મચારીઓની આંતરિક બદલીના આદેશ જાહેર કરવામાં આવ્યા છે. ગીર સોમનાથ જિલ્લાના પોલીસ વડા જયદીપસિંહ જાડેજાના આદેશથી પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. તો બીજી તરફ જુનાગઢ એસપી સુબોધ ઓડેદરાએ જિલ્લામાં મહિલા પીએસઆઈ એસ એન સોનારાને સસ્પેન્ડ કરી નાખ્યા છે, કેમ કે આ મહિલા પીએસઆઈ એસ એન સોનારાની એક કેસની તપાસમાં ખૂબ ગંભીર બેદરકારી સામે આવી હતી. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. સૌપ્રથમ વાત કરીએ ગીર સોમનાથ જિલ્લાની, તો ત્યાં એસપી જયદીપસિંહ જાડેજાએ એક સાથે બ્યાસી પોલીસ કર્મચારીઓની બદલી કરી નાખી છે. બદલી કરવામાં આવેલા બ્યાસી કર્મચારીઓમાંથી મોટા ભાગના કર્મચારીઓ એક જ પોલીસ સ્ટેશનના હતા. કુલ બ્યાસી પોલીસ કર્મચારીઓમાંથી સત્તાવન કર્મચારીઓ એકલા વેરાવળ સિટી પોલીસ સ્ટેશનના છે. આટલી મોટી સંખ્યામાં એક જ પોલીસ સ્ટેશનના કર્મચારીઓની બદલી થતા ગીર સોમનાથના પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. તો થોડાક સમય પહેલા એસપી જયદીપસિંહ જાડેજાએ પ્રભાસ પાટણના પોલીસ ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કરી નાખ્યા હતા અને આ પીઆઈનું નામ હતું એમ વી પટેલ, કેમ કે તેઓ મંજૂરી વગર રજા પર ઉતરી ગયા હતા. બીજી તરફ જુનાગઢના એસપી સુબોધ ઓડેદરાએ તાત્કાલિક ધોરણે મહિલા પીએસઆઈ એસ એન સોનારા અને ડ્રાઈવર દિનેશ બંધિયાને સસ્પેન્ડ કરવાનો આદેશ આપ્યો છે. આ આખો મામલો એમ છે કે મેંદરડામાં સત્તાવન લાખની છેતરપિંડી કેસની તપાસમાં આ મહિલા પીએસઆઈ એસ એન સોનારાની ખૂબ ગંભીર બેદરકારી સામે આવી હતી, જેમ કે ગેરકાયદેસર અટકાયત, મુદ્દામાલની ઓછી રિકવરી તથા સરકારી વાહન અને સાધનોના દુરુપયોગ જેવી ગંભીર બાબતો સામે આવી હતી. એટલું જ નહીં, આ કેસમાં એક મહિલાને ખોટી રીતે પકડી પરેશાન કરવાની ફરિયાદ પીએમઓ એટલે કે વડાપ્રધાન કાર્યાલય સુધી થઈ હતી. આ પછી એસપી સુબોધ ઓડેદરાએ તપાસના આદેશ આપ્યા હતા. તે પછી સીસીટીવી ફૂટેજ અને અન્ય પુરાવાઓની સમીક્ષા પછી મહિલા પીએસઆઈ દ્વારા બિન અધિકૃત કાર્યવાહી કરાઈ હોવાનું સામે આવ્યું હતું. આ પછી મહિલા પીએસઆઈ એસ એન સોનારા અને તેમના ડ્રાઈવર દિનેશ બંધિયાને તેમની જગ્યાએથી હટાવીને જુનાગઢ પોલીસ હેડક્વાર્ટરમાં મોકલી દેવાયા હતા. તો આ અગાઉ વાત કરીએ અરવલ્લીના એસપી મનોહરસિંહ જાડેજાની, તો તેમણે પણ પોતાના ત્યાં ખૂબ મોટા પાયે પીએસઆઈ અને પોલીસ ઇન્સ્પેક્ટરોની બદલી કરી હતી, કેમ કે અરવલ્લી જિલ્લામાં શામળાજીથી જે બહારથી દારૂ ઘુસાડવામાં આવે છે તેના કારણે લોકલ ત્યાંના જેટલા પણ પીઆઈ અને પીએસઆઈ હતા તેમની ખૂબ ભૂમિકા શંકાસ્પદ રીતે સામે આવી હતી અને શામળાજીના જે પીઆઈ હતા તેની જગ્યાએ હવે મહિલા પીઆઈને શામળાજી પોલીસ મથકનો કાર્યભાર સોંપવામાં આવ્યો છે. આમ હાલમાં અલગ અલગ જિલ્લાના જે સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ છે, એટલે કે જિલ્લા પોલીસ વડા છે, તે ખૂબ જ એક્શનમાં નજર આવી રહ્યા છે અને તેઓ ખૂબ સક્રિયતાપૂર્વક પોતા પોતપોતાના જિલ્લામાં ભ્રષ્ટાચારને ખાળવા માટે તેઓ સક્રિય દેખાઈ રહ્યા છે. તો થોડાક સમય અગાઉ Gir Somnathના એસપી જયદીપસિંહ જાડેજાએ પોતાના ત્યાં જે પીઆઈ છે, પ્રભાસ પાટણના પીઆઈ એમ વી પટેલ, તેઓ મંજૂરી વગર રજા પર ઉતરી ગયા હતા, તેમને સસ્પેન્ડ કરી નાખ્યા હતા અને હવે તેમણે ચોર્યાસી પોલીસ કર્મચારીઓની બદલી કરી નાખી છે. અને આ પછી જૂનાગઢના એસપી સુબોધ ઓડેદરાએ પણ પોતાના ત્યાં મહિલા પીએસઆઈ અને તેમના ડ્રાઈવરની બદલી કરી નાખી છે. તો આ બાબતે આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.